दो हज़ार उन्नीस की है, दो हज़ार सात की है।
कौन सी गोपी आ रही है उसको लूटा जाए, माखन खाया जाए।
माखन खाया जाए उसका।
વાહ.
को देखने का प्रयास किया कि आज भी भगवान आते हैं या नहीं आते। हाँ, रानी ने टोक दिया, मैंने सारी सखियां देखी और सारी गोपियां देखी, लेकिन
હા, તો ભગવાન છલાંગ લગાવતા એટલે સીધે સીધું અહીંયા યમુનાજીમાં.
मैं राधा, एक में राधा है तो एक में कृष्ण है।
લલિતા કુંડ.
ललिता कुंड सोलह हजार एक सौ आठ कृष्ण की गोपियां थी।
હમ
आप ही कुछ व्यवस्था कीजिए। बंसी से खोद के ये कुंड बनाया।
ભારતની સૌથી મોટી રસોઈ. આ રીતના ભાઈ જૂનવાણી મંદિર છે. આ જોવો તમે, લોઢાથી વેલ્ડિંગ કરીને રાખવામાં આવી છે જાળીઓ.
बोले पहले परिक्रमा लगाओ, लीला आगे बताएंगे। पेड़ के अंदर
પેડ કે અંદર હોલ હે. હા, ભગવાન એમના મજા પ્રગટ થયેલા છે.
कुंज गली, दान गली, मान गली।
જય મા મોગલ અને જય શ્રી રામ બધાને, રાધે રાધે ભાઈ. તો આજે આપણો ત્રીજો દિવસ છે અને આજે હાલો આપણે દર્શન કરવાના છે વૃંદાવનના. તો ફટાફટ અહીંયાથી વધીએ આપણે આગળ અને જાય વૃંદાવનમાં. નાહી ધોઈને આપણે થઈ ગયા છે એક ક્લાસ ફ્રેશ. એકવાર કમેન્ટમાં રાધે રાધે લખી નાખજો ભાઈ. હાલો હવે ચા પાણી પીએ, પેલા બહાર નીકળીએ ને પછી ફટાફટ પહોંચીએ વૃંદાવન. પીલાઈ દો ચાય કાકા. હવે ભાઈ આપણા ચોકમાં જ આવી ગયા છે ને અહીંયાથી જ આપણે જવાનું માટે મળશે વૃંદાવન માટે રિક્ષા. તો ફટાફટ પકડીએ. દસ વાગ્યા છે ભાઈ, આપણે ત્રીસ રૂપિયાના રિક્ષામાં પહોંચી ગયા છીએ વૃંદાવન. આજે તો પરિક્રમા માર્ગે જ રિક્ષા આપણે ઉતારે છે. ટોટલ અહીંયાથી અગિયાર કિલોમીટરની પરિક્રમા શરૂ થઈ જાય. એમાં એકવીસ જગ્યામાંથી સોળ જગ્યા પરિક્રમા માર્ગ ઉપર આવે છે. અને અહીંયા ક્યાં ફ્રીમાં રહેવાની ધર્મશાળાનું બધું હું તમને રસ્તામાં બતાવતો આવીશ અને કરીએ આપણે પરિક્રમા શરૂ. એન્ટર થતા જ સીધી ભાઈ આ તમને ધર્મશાળા જોવા મળી જાય. અહીંયા તમને રહેવા જમવાનું અંદર ફ્રી સુવિધા મળી જાય. એકવાર કહી દેજો ભાઈ રાધે રાધે. આપણે પરિક્રમા કરી દીધી છે શરૂ. અને એક બીજા નંબરમાં કે તમે ગોકુલ મથુરા કે વૃંદાવન ક્યાંય પણ આવો તો ક્યાંય પણ કોઈને રોકડા રૂપિયા આપવાની, એના લોકો શું છે કે દારૂ પી જાય છે ભાઈ, તમે કેશ આપો એટલે એના કરતાં બેસ્ટ રહે કે આપણે એને આપણી હાથે આપણી નજરની સામે જમાડી દઈએ. અને આ રોડ ઉપર તમને ઘણા બધા પૂછવામાં આવશે ભાઈ તમારે ગેસ્ટ હાઉસ જોઈ છે, હોટલ જોઈ છે, રૂમ જોઈ છે, તો એ કોઈ પાસે જવું નહીં. ડાયરેક્ટ થોડાક આગળ હાલશો એટલે સીધી આવશે સામે તમારે મિથુલા કુંજ. મિથિલા કુંજ જોયો શકો છો. ને ભાઈ બીજી વસ્તુ એ છે કે આ પરિક્રમા માર્ગ ઉપર વાંદરાઓ છે એ તમારું મોબાઈલ કે ચશ્મા કે જે કાંઈ હશે એ લઈ જાય, તો એનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે બાકીનું બધું અંદર સેફ્ટીથી ખીચામાં નાખી દીધું છે અને તે છતાંય ધ્યાન રાખીને હાલ્યા જાય છે. ત્યાંથી પાંચસો મીટર હાલીએ એટલે આ કાલી હદને ચીરઘાટ આવી ગયો. રાધે રાધે. આજે અષ્ટમી છે ને અષ્ટમીનો રાધા રાણીનો પ્રસાદ લઈ લીધો છે ને આપણે વધી ગયા છે પરિક્રમા માર્ગ ઉપર પાછા આગળ. ત્યાંથી થોડાક આગળ હાલીએ એટલે ઇન્દ્રદેવી આશ્રમ આવી ગયો છે. અહીંયા તમે રહી શકો છો ભાઈ.
આપણે પહોંચી ગયા છે ગૌરી ગોપાલ આશ્રમ. થોડાક આગળ હાલતા છે, ગૌરી ગોપાલ આશ્રમ છે. ભારત કી સબસે બડી રસોઈઓ में से એક ગૌરી ગોપાલ રસોઈ. ભાઈ, આ ભારતની સૌથી મોટી રસોઈ પણ આપણે કહી શકીએ કે અહીંયા બને છે. ઓલી બાજુની સાઈડ આરામ કરવો હોય તો તમે આરામ કરી શકો છો. આ બાજુની સાઈડ આપણે દર્શન કરવાના છે. જોઈ લઈએ, અંદર કેમેરો એલાઉડ હોય છે તો લઈ જશો. દર્શન કરી લ્યો ભાઈ ગૌરી ગોપાલ આશ્રમમાં અંદર ફોન એલાઉડ છે. એટલે આશ્રમનો આખો વ્યૂ છે. વૃદ્ધાશ્રમ એ જોડે છે. ઉપર વૃદ્ધાશ્રમ છે, અહીંયા કાર્યાલય છે ગૌરી ગોપાલ આશ્રમનો. અહીંયા પ્રસાદીનું ક્ષેત્ર છે. તો આપણે જઈએ ઉપર વૃદ્ધાશ્રમમાં માતાઓના દર્શન કરવા, પછી આપણે જાય નીચે પ્રસાદી ઘરમાં. રૂમ છે ને બધા રૂમમાં વૃદ્ધ માતાઓ રહે છે ભાઈ, વૃદ્ધાશ્રમ છે. તો ભાઈ વૃદ્ધ માતાઓના રૂમમાં એસી, કુલર, બધી ટીવી અને બધી સુવિધા અને ફૂલ ભજન ભક્તિ હાલે છે. જાય આપણે નીચે પ્રસાદ રૂમમાં. નીચે જ ગૌરી ગોપાલ રસોઈ, સૌથી મોટું રસોઈ ઘર છે. અહીંયાથી તમે મહિલાઓ અને પુરુષની બે લાઈન અલગ અલગ છે. અહીંયાથી તમે પ્રસાદી લઈ શકો છો ફ્રી ઓફ કોસ્ટ. બાજુમાં વિશ્રામ ગૃહ, અહીંયા તમે આરામ કરી શકો છો અને બધી પ્રકારની સુવિધા છે. કાર્યાલય, વિશ્રામ ગૃહ, દવાખાનું, હોસ્પિટલ બધું છે, એ ટુ ઝેડ સુવિધા. હજી ભાઈ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે એટલે ત્યાં બને જાય બહુ મોટે ભાઈ જોરો સોરોથી. તો હાલો વધીએ આપણે અહીંયાથી આગળ. ત્યાંથી ભાઈ આપણા રાધે રાધે લખાયું છે. માતાજી હતા એ કે ભાઈ દઈ દો ને દસ રૂપિયા. મેં કીધું ચાલો મારી દો રાધે રાધે. આ રોડ ઉપર ભાઈ લગભગ તમે પાંચસો મીટર હાલશો એટલે તમને રહેવા માટે ગેસ્ટ હાઉસ એ મળશે, ફ્રી ઓફ કોસ્ટ ધર્મશાળા મળશે અને ફ્રી ઓફ જમવાનું મળશે, બધું મળશે. અને આ રોડ ઉપર એ ટુ ઝેડ ટૂંકમાં જેટલી આપણે કવર કરીએ એટલી ઓછી છે. પરિક્રમા માર્ગ ઉપર આવે છે બધે. હા, હાય હાય હાય, બધી ચારે બાજુ ધર્મશાળાઓ, ટ્રસ્ટ ને આશ્રમ જ છે ભાઈ વૃંદાવનની ગલીઓમાં. ટેન્કર આવ્યું છે ભાઈ પ્રસાદીમાં, તો લઈ લઉં આપણે.
प्रभु आदेश का पालन होगा प्रभु।
ક્યાં છે ભાઈ આપણે શ્રી બાકે બિહારીજી મંદિર. બૂટ ચંપલ જમા કરાવી દીધા છે આપણે, વીસ રૂપિયા અહીંયા આપ્યા છે બારે બેગમાં. અને હમણાં વાંદરાએ ઝીક મારી હતી ભાઈ, તો આપણે રહી ગયા કે ચશ્મા કાઢી જાત. માળા પ્રસાદ કઈ લેવો હોય તો ભાઈ આ બાજુ લઈ શકો છો. આવી ગયા છે ભાઈ આપણે મંદિરની અંદર. આ પ્રાચીન રસ્તાઓમાં ઘુમરો ફરીને દર્શન થશે આપણા. આવી ગયું છે રાધા વલ્લભ મંદિર. આ બાજુ રાધા વલ્લભજી મહારાજ વૃંદાવન, આ બાજુ રાધા વલ્લભ હરિવંશ. આ રીતના ભાઈ જૂનવાણી મંદિર છે, કન્સ્ટ્રક્શન બાંધકામ પહાડની ઉપર. જાય આપણે બાજુમાં. જય ગયા છે ભાઈ આપણે મેઇન મંદિરમાં. આ તમે દ્રશ્ય જોઈ શકો છો બાકે બિહારીજી.
દર્શન કરીને આવતા રહીએ છીએ બહાર. હવે આપણે થોડીક પેલા છાશ પી લઈએ. આગે બિહારીજીના દર્શન કર્યા ભાઈ, સાડા અગિયાર વાગ્યા છે અત્યારે અને તડકો વધારે છે. છાશ આપણે પી લીધી છે, માંથી એક શીશો આખો ભર્યો હતો એટલે પીવાની મજા આવી ગઈ. આ ચોર્યાસી પરિક્રમામાં આપણે એમને પાછા કન્ટિન્યુ આગળ હાલ્યા જઈએ છીએ. પરિક્રમા કહેવાનું કારણ એ છે કે જે પણ જગ્યાએ જાય ત્યાં મંદિરો છે એ આખે આખા બધા ફરતે હોય છે. આપણે વૃંદાવનમાં આવ્યા તો વૃંદાવનના ફરતા રોડે મંદિર છે, એટલે પરિક્રમા થઈ એના હિસાબે લોકો પરિક્રમા કહે છે કે અહીંયાથી તમે લ્યો એટલે આ એક આખો રાઉન્ડ મારો, એમાં બધા દર્શન થઈ જાય છે તમને. બિહારી મહારાજ મંદિરના ત્રણ ગેટ છે. અહીંયા પહેલો છે, ઓલી બાજુની સાઈડ બીજો અને એથી આગળ ત્રીજો, જ્યાં આપણે ત્રીજામાંથી ગયા હતા. પાછળની સાઈડનો વ્યૂ છે. એ ભાઈ આપણે સીધા ઘાટના કિનારે ને કિનારે આવેલા આવ્યા, એમનો યમુનાજીના કિનારે ને કિનારે આવ્યા એટલે આપણે આવ્યા ઓલ્ડ મથુરા, ઓલું ભાઈ સોરી મથુરા નહીં, વૃંદાવન, ઓલ્ડ વૃંદાવન આપણે કહીએ કે જૂનું વૃંદાવન. અને આવી ગયા છે આપણે નિધિવન, અહીંયા સામેની સાઈડ જ છે નિધિવન. આ છે જૂનું વૃંદાવનના એની બિલ્ડિંગો તમે જોઈ શકો છો. એ આપણે અંદર નિધિવનમાં એ પેલા જ બહાર સીધું હોય પેલા કાળિયા નાગનું મંદિર આવે છે, જ્યાં ભગવાને શેષનાગની માથે કહેવાય છે કે અહીંયા જ આપણે ભગવાને શેષનાગની માથે ટૂંકમાં જે કર્યું હતું, નૃત્ય કર્યું હતું ભાઈ, જે શેષનાગની માથે. આ કાળિયા નાગનું છે, આપણે જે દર્શન કરી લઈએ પેલા. એક્ઝેક્ટ બાજુમાં ભાઈ હનુમાન દાદા બિરાજમાન છે. અને એની આ બાજુની સાઈડ આપણે જોઈએ તો અહીંયા એ વૃક્ષ છે જેની ડાળીઓ ઉપર બે અને ભગવાન ટૂંકમાં યમુનાજીમાં છલાંગ લગાવતા. અને અહીંયાથી જેવું કહેવામાં આવે છે કે ભાઈ જે વસ્ત્ર હરણ કર્યું હતું ગોપીઓનું એ આ વૃક્ષ ઉપર જ અને આ જગ્યાએથી કરેલું છે. અને આ વૃક્ષની ડાળી હું તમને બતાવું, બહુ મોટી ડાળીઓ છે જે લોઢાના અત્યારે એંગલ મારી અને એને રાખવામાં આવી છે. તમે જોવો, અને અહીંયાથી ભગવાન અહીંયા કાળિયા નાગ છે અને અહીંયાથી આ વૃક્ષ ઉપરથી ભગવાન છલાંગ લગાવતા એટલે સીધે સીધું અહીંયા યમુનાજીમાં આ બાજુ જતા નાતા. આ તમે એ વૃક્ષની ડાળીઓ જે આપણે નજીકથી જોઈએ થોડીક, આ જોવો તમે લોઢાથી વેલ્ડિંગ કરીને રાખવામાં આવી છે ડાળીઓ ઓલા એંગલની માથે, કારણ કે બહુ જૂનું વૃક્ષ છે અને આ એંગલ ન મારે તો આ બધી ડાળીઓ પડી જાય ભાઈ, એવું એવું છે અત્યારે. ચીર ઘાટ છે ભાઈ, એ જ વૃક્ષ છે કાળિયા નાગ અને ભગવાનની લીલાઓ અહીંયા કરવામાં આવેલી. આ તમે જોવો, હજી એકવાર દર્શન કરી લ્યો. અને આ છે ઓલ્ડ જૂનું વૃંદાવન આપણે કહી શકીએ. અને એ જ વૃક્ષ છે, વૃક્ષમાંથી વૃક્ષ બીજું પાકી જાય એવી રીતે અત્યારે જો ઓલા પંડિતજી સમજાવે છે, એ વૃક્ષમાંથી જ પાછું બીજું આ વૃક્ષ પાકી ગયું. એટલે આ એ જ વૃક્ષ છે કે જેની ઉપર ભગવાને એની લીલાઓ કરેલી છે. અને અહીંયા બાજુમાં જ કાળિયા નાગ છે, પાછું એકવાર કહી દઉં. અને આ બાજુની સાઈડ છે યમુનાજી. હવે આપણે એન્ટ્રી થાવું નિધિવનમાં ને ભાઈ જે મેન મેન વસ્તુ છે એ હું તમને બતાવું છું. બાકી બહુ ઝાઝા મંદિર છે, પણ જે મેન મેન છે એ હું તમને દર્શન કરાવતો આવું છું. વૃંદાવનની ગલીઓ નિધિવનવાળી.
પહોંચી ગયા છે ભાઈ આપણે નિધિવનમાં, આપણે થાય છે એન્ટર.
भगवान की, राधा रानी की।
જય જય.
ये तीन नाम से जाना जाता है बाबूजी।
हाँ,
पहला नाम निधवन है, दूसरा नाम मधुबन, तीसरा नाम है वृंदावन।
મધુવન, વૃંદાવન,
वृंदा माने तुलसी और वन माने जंगल, नाम पड़ा वृंदावन।
જંગલ।
हम जितने भी पेड़ देखेंगे, वृक्ष देखेंगे, सोलह हजार एक सौ आठ कृष्ण की गोपियां हैं।
हाँ, हम्म
डालें सारी खोखली हैं लेकिन पत्ते हरे भरे हैं। ये नाका चमत्कार है।
हम्म
ना से दो मूर्ति प्रकट हुई है, एक बांके बिहारी और दूसरे वृंदावन बिहारी।
हम्म
आज इन दोनों मूर्ति की कृपा से ही वृंदावन में साढ़े पाँच हजार मंदिर है।
हम्म સાढ़े પાંચ હજાર।
कितने? साढ़े पाँच। मूर्ति वन में नहीं है, मूर्ति अपनी अपनी जगह पे स्थापना है, जिनके हम लास्ट में दर्शन करेंगे। बोलो राधा रानी की, बिहारी जी महाराज की।
ઓકે। જય જય.
जी जितने भी पेड़ देखोगे, हमारे जीवन में चार प्रकार की तुलसी होती है, होती है ना।
हाँ हाँ हाँ
घर में जो होती है वो राम और श्याम होती है।
हाँ
जी लता पता है कि बांके बिहारी की दे कटा और मेरा मन है गए लता पता।
हाँ
बोलो राधा रानी की, राधे राधे बोलो।
हाँ हाँ। જય રાધે રાધે।
में राधा, एक में राधा है तो एक में कृष्ण है। बोलिए राधा कृष्ण भगवान की, राधा रानी की।
કૃષ્ણ જય જય.
आ जाओ, राधे राधे बोलो।
અહીંયાથી ભાઈ આપણે ગાઈડ લીધા છે કે જે આપણે બધું સમજાવતા આવે. આપકા નામ ક્યાં હે? શિવમ.
शिवम शर्मा।
અચ્છા, રાધે.
और सुनो थोड़ा मोबाइल।
હા,
बांके बिहारी लाल की।
જય.
इस इस जो जगह देख रहे हो इसको ललिता कुंड बोलते हैं।
હમ
क्या बोलते हैं?
લલિતા કુંડ।
ललिता कुंड। सोलह हजार एक सौ आठ कृष्ण की गोपियां थी।
હમ
रास करते करते सखी ललिता को प्यास लगी।
હમ
प्रभु से बोली, प्रभु हमारे लिए पानी की व्यवस्था की जाए, रास तो बाद में होगा।
હા હા
प्रभु ने बोला चार कदम पे जमुना नदी है, चली जाओ।
હમ
कि रात्रि का समय, हम नारी हैं, हम अकेली नहीं जा सकते, आप ही कुछ व्यवस्था कीजिए।
હમ
बंसी से खोद के ये कुंड बनाया।
હમ
कुंड बना के सखी ललता की प्यास हो जाई, नाम पड़ा ललता कुंड। बोलो ललता सखी की, राधा रानी की।
જય જય.
और राधे राधे बोलो।
વધીએ ભાઈ લલિતા કુંડથી પાછા આપણે આગળ.
स्थान है जहाँ प्रकट स्थान, जो बांके बिहारी जी की मूर्ति है वो इसी स्थान से निकली हुई है।
ભગવાન કા પ્રકટ સ્થાન હે. અચ્છા, હા, અચ્છા,
इसको प्रकट स्थान बोला जाता है। पहले परिक्रमा लगाओ, लीला आगे बताएंगे।
ઓકે।
आओ। आजा, क्या हुआ? खोखला है लेकिन पत्ते हरे भरे हैं।
हाँ,
ये ना कि मिट्टी का चमत्कार है कि डाले सारी खोखली है लेकिन पत्ते हरे भरे हैं।
અરે હા हाँ, અરે ભરે,
नहीं पे लड्डू खाया, पान खाया, दातुन किया भगवान ने।
हाँ
आज भी रात्रि का उतरा बिखरा सिंगार बेड पे पड़ा है।
हाँ
लड्डू पान दातुन देखने के लिए सुबह मंगला आरती में आते हैं पाँच बजे। बोलो राधा रानी की, बांके बिहारी लाल की।
हाँ। જય જય.
आओ राधे राधे।
રાધે રાધે. પાછળ એક મંદિર ગયું, અહીંયા ભગવાનનો શૃંગાર ને એ બધું એમને રાખવામાં આવેલું છે અને દાંતણ કરે છે ભગવાન હજી હાલની તકમાં. અહીંયા મંદિરમાં તો એલાઉડ નથી કેમેરો. માતાજીને અહીંયા શૃંગાર કર્યો તો ભગવાન એને એનો બેડ અહીંયા છે. હજી હાલની તકમાં પથારી વિખાઈ જાય છે, ભગવાન સવારે દાંતણ કરે છે અને એવું બધું મહિમા છે. હાલી આગળ આપણે અહીંયાથી
पेड़ के अंदर
पेड़ के अंदर होल है। हाँ हाँ
है ना, और नीचे झुक के देखो पत्ते हरे भरे हैं। ना कि सबसे पुरानी तीन चीजें भैया, पहली है जमुना मैया, दूसरी ब्रज की रज, तीसरी है जो रज के अंदर से मूर्ति प्रकट हुई है।
हाँ, जमुना मैया, ब्रज की रज
ये ना कि मिट्टी का चमत्कार है, डाले सारी खोखली हैं लेकिन पत्ते हरे भरे हैं।
प्रकट हुई। हाँ हाँ, अरे भरे जय
बोलो राधा रानी की, बांके बिहारी लाल की।
જય.
आओ राधे राधे।
અહીંયા ભાઈ ભગવાન એમનામ જ પ્રગટ થયેલા છે. જે પાછળ મંદિર ગયું ત્યાં પણ કેમેરા અહીંયા આખા વનમાં એલાઉડ નથી આવતો. ભાઈ ભેગો છે એટલે અત્યારે વાંધો નથી આવતો. જય.
ये जो स्थान देख रहे हो इसको बोलते हैं रास मंडल।
हाँ, રાસ મંડળ.
क्या बोलते हैं? रास मंडल। बोलो रास बिहारी लाल की।
हाँ, જય.
भगवान ने सोलह हजार एक सौ आठ गोपियों के साथ महारास किया।
हाँ हाँ हाँ
रास में पुरुष कोई नहीं था, कृष्ण भगवान ही पुरुष थे, बाकी सब गोपियां थी।
हाँ
रास में शंकर भगवान आए गोपी रूप धारण करके, नाम पड़ा वृंदावन के अंदर गोपेश्वर महादेव।
हाँ,
माता पार्वती से जिद पड़ गई कि वृंदावन के अंदर विष्णु जी रास कर रहे हैं और मुझे देखने जाना है।
ગોપેશ્વર મહાદેવ. हाँ हाँ हाँ
माता पार्वती ने बहुत समझाया शंकर भगवान को कि वहाँ पे नारियों का काम है, पुरुषों का काम नहीं है।
हाँ हाँ,
पुरुष तो वहाँ पे एक है, वो है कृष्ण।
કૃષ્ણ.
जमुना मैया माता पार्वती की बहन है, शंकर भगवान की साली।
हाँ
जमुना मैया के पास पहुंचे शंकर भगवान, जमुना मैया ने हाथ खड़े कर दिए कि प्रभु इस कार्य में मैं आपका साथ नहीं दे सकती, आप जाओ ब्रज के राजा वृंदावन बिहारी जी के पास, कृष्ण जी के बड़े भाई बलराम जी के पास।
हाँ हाँ
उनके पास पहुंचे तो उन्होंने इतना सुंदर गोपी रूप बनाया शंकर जी का कि ना पर हर एक कोई गोपी नहीं पहचान पाई।
हाँ
नाचते नाचते रास करते करते शंकर भगवान का घूंघट ऊपर हो गया।
हाँ
किसी सखी ने नहीं टोका, लेकिन ना पे राधा रानी ने टोक दिया। मैंने सारी सखियां देखी और सारी गोपियां देखी, लेकिन ये जटा वाली गोपी मैंने पहली बार देखी।
हाँ,
कौन है ये, कहाँ से आई? कृष्ण भगवान बैठ के बोले आओ गोपेश्वर महादेव। बोलो गोपेश्वर महादेव की, राधा रानी की।
જય જય. અહીંયા ભાઈ ભગવાને રાસ કર્યો હતો અને હજી હાલની તકમાં અહીંયા ભગવાન રાસ કરે છે. જે કોઈ જોઈ નથી શકતું એમ કે છે ને, જે જોવાની ટ્રાય કરે છે એ એક્સપાયર થઈ જાય છે.
अब दो मिनट। चोरों में मार पड़ती है, लेकिन हमारे वृंदावन में चोरों की जय जयकार होती है।
हाँ
अब तक जो चोरी करी वो बांके बिहारी जी ने करी, पर ना पर जो चोरी करी वो राधा रानी ने करी कि चोर के घर में चोरी और बंसी चोरी।
हाँ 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 हाँ
भगवान श्री कृष्ण रास कर रहे थे, उनका मोर मुकुट बंसी चोरी करके सामने जाके छुपी, नाम पड़ा बंसी चोरी राधा रानी।
हाँ
ठाकुर जी की बंसी चुरा के खुद बजा रही हैं और ललता सखी विशाखा सखी राधा रानी का साथ दे रही हैं।
हाँ
बीच में बंसी चोरी राधा रानी, आजू बाजू में ललता सखी विशाखा सखी।
हाँ हाँ,
बोलो राधा रानी की, बांके बिहारी लाल की।
જય જય.
ना तो आज भी ना बांके बिहारी जी के हाथ में बंसी है, ना द्वारका धीश के हाथ में बंसी है, क्योंकि पूरे ब्रह्मांड में ये एक ऐसा स्थान है कि राधा रानी बंसी बजा रही हैं और हमारे कन्हैया को नचा रही हैं।
हाँ, जिसके हाथ में। हाँ हाँ,
बोलो राधा रानी की।
વાહ, જય.
दर्शन करो। राधे राधे।
રાધે રાધે.
અહીંયાથી આગળ હવે. હા જી,
प्रेम से बोलो राधा रानी की।
જય.
तो अब तक हमने दर्शन हुए, अच्छा अच्छे हुए।
हाँ दर्शन मैंने कर लिए। हाँ हाँ हाँ, नहीं ऐसा तो नहीं
ऐसा दर्शन पहले किया? ये एक ही स्थान है पूरे ब्रह्मांड में कि राधा रानी बंसी बजा रही हैं और हमारे कन्हैया को नचा रही हैं।
पूरे ब्रह्मांड में।
बोलो राधा रानी की।
जय।
तो अब तक हमने बंसी चोरी राधा रानी के दर्शन करे।
हाँ
अब हम जो दर्शन करेंगे वो गुरु जी के दर्शन करेंगे, हरिदास जी के, जिन्होंने मूर्ति प्रकट करी थी।
हरिदास जी, हाँ
उन गुरु जी को यहाँ पे समाधि दे रखी है, उनकी समाधि के दर्शन करेंगे, अटल समाधि के। बोलो राधा रानी की।
अटल समाधि। जय।
दोनों मूर्तियां अपनी अपनी जगह पे स्थापित कराने के बाद गुरु जी को समाधि दी गई थी।
हाँ जय।
बोलो राधा रानी की। अब फोन रख लेना,
ओके।
करो, हाथ जोड़ के नमस्कार करो। ये समाधियां जो देख रहे हो, जो उन भक्त लोगों की समाधियां हैं जो रात्रि के समय में दुक्का चोरी ना पर रह गए थे, जिन्होंने प्रभु को देखने का प्रयास किया कि आज भी भगवान आते हैं या नहीं आते, रास करते हैं या नहीं करते।
हाँ अच्छा,
तो कोई अंधा हो गया, कोई बहरा हो गया, कोई जीवित नहीं रहा। ये उन्हीं लोगों की समाधियां हैं।
नहीं रहा।
सब पे सन लिखा हुआ दो हज़ार इक्कीस की है, दो हज़ार उन्नीस की है, दो हज़ार सात की है।
हाँ हाँ
अब ये सिस्टम बंद कर दिया, पहले पूरा बंद, दुक्का चोरी रह जाते थे, तो उन्हीं लोगों की समाधियां हैं।
हाँ हाँ हाँ
बोलो राधा रानी की।
जय।
लेकिन अब ये सिस्टम बंद कर दिया कि वहां से एंट्री होती है और ना से एग्जिट।
हाँ
बोलो राधा रानी की, बिहारी जी महाराज की।
निकलने, हाँ જય જય.
आओ राधे राधे।
એક મિનિટ ભાઈ, આજે તમે સમાધિ હમણાં બધી જોઈ પાછળ, જે પાછળની સાઈડ તમે બધી સમાધિ જોઈ, એવા વ્યક્તિ છે જે રાતે અહીંયા ભગવાનનો રાસ જોવા આવતા કે ભગવાન હકીકતમાં અહીંયા છે કે નથી. તો કોઈ અંધરો થઈ ગયો અને કોઈને કાંઈ થઈ ગયું ને એક્સપાયર થઈ ગયા, તે પછી આ વનને ટૂંકમાં ગેટ કરી નાખવામાં આવ્યો અને બંધ કરી દીધું, એટલે એક જ રસ્તેથી નીકળી જાય.
आज भी निधिवन के अंदर पशु पक्षी बंदर सारे बाहर हो जाते हैं।
હા
आठ बजे मंदिर बंद किया जाता है। बोलो राधा रानी की, बिहारी जी महाराज की।
જય જય.
पशु पक्षी तक नहीं रहते हैं, चैटियां भी अंदर चली जाती हैं, बंदर सारे बाहर हो जाते हैं।
આઠ બજે મંદિર બંધ હો જતા
हाँ, आठ बजे बंद।
ભાઈ, બધા જીવ સાંજે આઠ વાગે એટલે મંદિરની બહાર નીકળી જાય છે. ભગવાન અહીંયા સાંજે રાસ કરે છે. નિધિવનની બહાર નીકળી ગયા છે. હમણાં હું ચર્ચા કરું તમારી યાર. આપણે જાય છે એક જગ્યાએ દર્શન કરવા, એક પ્રાચીન મૂર્તિ છે, અહીંયા દર્શન કરવા જાય છે આપણે.
वो कहते हैं ना, नंद घर आनंद भय जय कन्हैया लाल की, हाथी घोड़ा पाल की और जय कन्हैया।
લાલગી, હા લાલગી જય.
बोलो राधा रानी की। इन गलियों को कुंज गली बोला जाता है।
કુંજ ગલી, હા હા.
तो सुना ना, कुंज गली में राधे राधे, दान गली में राधे राधे, ये वही गली।
અને અંદર ભાઈ અંદર ઘણા બધા મંદિર છે, ઘણી બધી જગ્યાએ ટૂંકમાં કેમેરો એલાઉડ નથી, પણ ત્યાં તમે દર્શન કરશો એટલે તમને એમ થઈ જશે કે ના હકીકતમાં ભગવાનની લીલા છે બધી. જય.
तो इसीलिए नाम पड़ा कुंज गली, दान गली, मान गली।
હા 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 કુંજ ગલી, હા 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 એ એ સબ વહી ગલિયા હે, કુંજ ગલી ને દાન ગલી ને.
वो पड़ा है ना नाम, सुना है ना, कुंज गली में राधे राधे, दान गली में राधे राधे, ये वही गलियाँ
અને ભાઈ ભગવાને જ્યાં ચોરી કરી હતી ત્યાં એમ કહે છે ભાઈ કે એની પાસે નવ લાખ ગાયો હતી, એને ચોરી કરી તો એ ખાલી એના જે ટૂંકમાં ઓલા ભક્ત,
ना कि गलियां छोटी छोटी मिलेंगी, क्योंकि अब तो पक्की हो गई हैं।
હા
पहले पूरा जैसा अभी हमने निधन देखा था ना, पूरा वृंदावन ही ऐसा था।
હા પૂરા વૃંદાવન, હા
तो कच, हाँ, कच्चे कच्चे रास्ते थे, तो भगवान श्री कृष्ण लोग गैया चराते थे, तो वो कच्चे कच्चे रास्तों में घुस जाते थे, देखते थे
હા
वो ये देखते थे कि कौन सी गोपी आ रही है जिसको लूटा जाए,
અચ્છા, कौन सी ગોપી આ રહી है उसको લૂંટા જાય, માખણ ખાયા જાય.
हाँ माखन खाया जाए उसका।
વાહ,
तो जो गोपी आती थी उसी की मटकी तोड़ देते थे।
તો ભાઈ આ ગલીઓમાં જે ગોપી આવે છે એની મટુકી તોડી નાખતા અને એનું માખણ ખાઈ જતા. નવ લાખ ગાયો હતી એમ કે છે, તો એને હું ભગવાન
इसलिए नाम पड़ा ब्रज की गली गली में शोर और आयो माखन चोर।
માખણ ચોર. વાહ, જય જય.
बोलो राधा रानी की, बांके बिहारी लाल की जय। वृंदावन बिहारी जी का मंदिर है, बिहारी जी का मंदिर, ताऊ जी का मंदिर है, ताऊ जी का, हाँ कृष्ण जी के बड़े भाई बलराम जी का।
ये वृंदावन बिहारी जी का मंदिर, ताऊ जी का। अच्छा, ताऊ भैया बलराम जी, ताऊ जी, ताऊ जी।
नंद घर आनंद भय, हाथी घोड़ा पाल की, जय कन्हैया लाल की।
जय कन्हैया लाल की, લાલ की જય.
बोलो राधा रानी की, राधे राधे।
રાધે રાધે. ભાઈ બલરામજીનું ઘર એવું, તાઉ ભૈયાનું ઘર વૃંદાવનની ગલીઓમાં, તાઉ ભૈયા કા ઘર. ભાઈ આપણે આવી ગયા છીએ દાઉ ભૈયાના ઘરમાં. તો જય જય.
प्रेम से बोलो राधा रानी की, बांके बिहारी लाल की। देखो जिस मंदिर पे हम बैठे हुए हैं इसको चार धाम के माता पिता का घर बोलते हैं।
ચાર ધામ કામ.
चार धाम कौन कौन से? जगन्नाथपुरी, द्वारका, रामेश्वर, बद्रीनारायण।
हाँ
चार धाम हम जाएंगे तो चार धाम की यात्रा पूरी होती है।
हाँ नहीं,
निधवन का दर्शन करने से और बांके बिहारी जी के दर्शन करने से और वृंदावन बिहारी जी के दर्शन करने से चार धाम की यात्रा पूरी हो जाती है।
हाँ हाँ पूरी हो गई।
भगवान श्री कृष्ण बड़े भाई बलराम छोटी बहन सुभद्रा को लेके यात्रा नहीं से आरंभ करी, नहीं लाके खत्म करी।
हाँ
हम चार धाम जाएंगे तो चार प्रकार के भोग लगाए जाते हैं।
खत्म कर दे। हाँ
जगन्नाथपुरी में आज भगवान का भात का भोग लगाया जाता है, लगता है ना।
हाँ हाँ लगता है।
द्वारका में जाओगे तो लड्डू मठरी का भोग लगता है।
हाँ
माँ बोलते हैं जय श्री कृष्णा, क्या बोलते हैं?
जय श्री कृष्णा।
और ना क्या बोलते हैं? राधे राधे।
हाँ राधे राधे।
तो ना ठकुरानी राधा रानी की चलती है, कृष्ण भगवान की द्वारका में चलती है।
हाँ
माँ लड्डू मठरी का भोग लगाया जाता है।
अच्छा।
ना गोपियों से लूट लूट के खाया, चोरी कर करके खाया माखन, तो ना माखन मिश्री का भोग लगाया जाता है।
हाँ तो
सुबह मंगला आरती में तीन भोग लगाए जाते हैं प्रभु के, तुलसी भोग, माखन भोग और राजभोग।
हाँ हाँ
भगवान ने आपको इस लायक बनाया हो तो प्रभु का खुशी से भोग लगाना।
हाँ
भोग लगाने के बाद आपको तीन चीजें मिलेंगी ना से, निधवन की तुलसी की माला, भगवान का जन्म मंगल वस्त्र और छप्पन भोग का प्रसाद।
हाँ
जो आप भोग लगा के जाते हो, ऐसा तो नहीं है भगवान कुछ खाते हैं।
हाँ
भगवान ना आपके घर में कुछ खाएंगे और ना ही ना पर कुछ खाएंगे।
हाँ
जो आप दान पुण्य दे के जाते हो ना कि ब्रजवासी लोग खाएंगे।
हाँ
ब्रजवासी की सेवा गोपाल की सेवा है। बोलो राधा रानी की, बिहारी जी महाराज की।
गोपाल की जय जय।
अगर आपको अच्छा लगे कि हाँ मैंने अच्छी जगह दान किया है तो तो आप भगवान ने आप खुशी से दिया हो तो दान करना, लेकिन कष्ट पाके कोई भी दान मत करना।
हाँ हम्म
बोलो राधा रानी की।
मत करना। જય.
आ जाओ, राधे राधे।
ગયા.
लिखो नंबर लिखो ऐसे, eight double four eight double seven six three double eight.
બોલો. Eight double four eight double seven six three double eight. આપકા નામ?
Shivam.
Shubham. ઠીક હે, ચલિએ મિલતે હૈ.
Radhe Radhe.
શુભમનો નંબર જઈ તમને એ ટુ ઝેડ ગાઈડ કરશે, બધું સમજાવશે. કદાચ તમે વૃંદાવનમાં આવતા હોય અને બહુ સારો છોકરો છે, વૃંદાવનની ગલીઓમાં ટૂંકમાં બધી જગ્યાએ દર્શન કરવા લઈ જાય. પણ અહીંયા તમારે ખાલી એક જ ધ્યાન રાખવાનું કે એ તમને જ્યાં લઈને જાય ત્યાં બધા તમને કહે કે ભાઈ પાંચ હજારનું દાન કરો ને દસ હજારનું દાન કરો ને આ કરવાનું તે કરવાનું, તો એવું કંઈ કરવાનું નહીં. જે વિધિવત કાયદેસર ભગવાનના દર્શન કરીને થતું હોય કરી અને નીકળી જવાનું. વૃંદાવનની ગલીઓમાંથી ભાઈ આપણે નીકળીએ સીધા બારે. હવે જાય ભાઈ આપણે પ્રેમ મંદિર બાજુ અને પ્રેમ મંદિરના દર્શન કરીએ. ભાઈ વાગી ગયો છે અત્યારે બપોરનો એક, અને ત્યાંથી આપણે એ બધું પરિક્રમાને એ પૂરું કરી અહીંયાથી નિધિવનમાંથી નીકળી અને સીધે સીધા તમારે પ્રેમ મંદિર આવવા માટે આપણે આવ્યા હતા રિક્ષામાં. એટલે જે રિક્ષા અહીંયાથી વીસ રૂપિયાથી ત્રીસ રૂપિયા લેશે ભાઈ, આપણી પાસેથી પચીસ લીધા વચારે, એટલે વીસથી ત્રીસમાં તમને અહીંયા પહોંચાડી દે. આપણે આવી ગયા છે અત્યારે પ્રેમ મંદિર, તો હાલો આપણે ફટાફટ જાય અને દર્શન કરીએ પ્રેમ મંદિરના. સરકારી બસની સુવિધા છે એટલે સરકારી બસમાં તમે ગમે અવર જવર કરી શકો છો. આ સીધો રસ્તો ત્યાંથી આવ્યો જ્યાંથી આપણે પરિક્રમા ટૂંકમાં પૂર્ણ કરી. પ્રેમ મંદિર જાય એટલે ભાઈ આવું બધું આપણે રસ્તામાં દેખાય. આ પહોંચી ગયા છે ભાઈ આપણે પ્રેમ મંદિર. અત્યારે બપોરનો સમય છે, અત્યારે મંદિર પાછું બંધ છે. આજે ભાઈ વૃંદાવન પ્રેમ મંદિરના દર્શન કર્યા તમે, અને અંદર બાકી કેમેરા ને એવું કાંઈ એલાઉડ છે નહીં, એટલે અંદર ખુલેથી પછી કદાચ આપણે હમણાં અંદર જાય, પણ ત્યાં આપણે બોર્ડમાં હમણાં બધું વાંચ્યું તો કેમેરા નહીં કંઈ એલાઉડ છે નહીં. અને ચાર વાગે ઓલમોસ્ટ બધા મંદિર છે ચાર વાગે ખુલે, બાર વાગે બધા બંધ થઈ જાય છે. અને આવી ગયા છે સીધા દ્વારકાધીશના મંદિર, જ્યાં જન્મભૂમિ છે, દ્વારકાધીશની જન્મસ્થાન. મથુરામાં ગમે જગ્યાએથી ભાઈ તમને શ્રી કૃષ્ણ જન્મભૂમિ કહેવો એટલે તમને આ જગ્યાએ ઉતારશે. અહીંયાથી જાય હવે આપણે અંદર થી વીસ રૂપિયા ભાડું લે. ગયા છે ભાઈ આપણે શ્રી કૃષ્ણ જન્મભૂમિની મેન બજારમાં, લેન્ડ ઓફ શ્રી કૃષ્ણ. વિડીયોને ભાઈ ક્યાંય સ્કીપ ના કરતા, એટલે તમને એ ટુ ઝેડ માહિતી મળશે મથુરાની. મથુરાની ધરતી ઉપર શું શું છે, કઈ જગ્યાએ છે ને કેવી રીતે જાશું આપણે. એન્ટ્રી થાય એટલે સીધું આ બાજુની સાઈડમાં ભોજનાલય ને ધર્મશાળા ને એવું બધું આવી જાય છે. જો અહીંયા બોર્ડ માર્યો છે ગેટમાં, શ્રી કૃષ્ણ જન્મભૂમિ. જે મોબાઈલ ને ઠેલો ને જે કાંઈ સુવિધા છે એ બધી આપણે અહીંયા સામે જમા કરાવી દેવું. હું ઘરમાં અહીંયા અંદર લઈ જવાની મનાઈ છે. આપણે ભાઈ આવી ગયા છે દર્શન કરીને બારે. બહારની સાઈડથી ગેટનો વ્યૂ છે, મોટા મોટા પથ્થર ને એવું તમે આમ પાછળની સાઈડ જોઈ શકતા હશો. દર્શન કર્યા ભાઈ, બહુ જ અંદરથી આનંદ આવી ગયો. શ્રી કૃષ્ણ જન્મભૂમિ, લેન્ડ ઓફ શ્રી કૃષ્ણ.
દૂધ, મલાઈ, માખણ, મિશ્રી, લચ્છી, પેંડા એવું બધું વધારે. એની પહેલાં ભાઈ આપણે આવી ગયા છીએ જમવા, કારણ કે શ્રી કૃષ્ણ જન્મભૂમિમાં ગયા તો અહીંયા ઘણી બધી વાર લાગી, ટાઈમ વયો ગયો, એટલે અત્યારે વાગી ગયા છે બપોરના બે. તો આપણે આવ્યા છીએ હોટલમાં જમવા. મથુરાની અંદર તો જોઈએ આ જગ્યાએ જમવાનું કેવું છે, સારું હોય છે તો હમણાં હું તમને એડ્રેસ નાખીશ. આનું આખે આખું લિસ્ટ ચેક કર્યું, પણ આમાં તો આપણે એક આઈટમ લાગી નહીં, એટલે આપણે ઓર્ડર મારી દીધો સેવ મસાલાનો. એ સેવ મસાલા એટલે હું મેં કીધું ભાઈ એમાં સેવ ટમેટા નાખો ને, એની જગ્યાએ ટમેટા ના નાખો, થોડું ફ્રાય કરી નાખો, સેવ મસાલા થઈ ગયું. એ કે હાલો બનાવી દે, એટલે નેવું રૂપિયા એક શાકના છે. અને જોઈએ આગળ આગળ રોટલીનું ભાતનું બધું કઈ રીતે લે છે ને કેવી રીતે જમવાનો ટેસ્ટ છે. આ હોટલ છે. હમણાં એક તો ઘરાક માથાકૂટ કરતો હતો કે દાળ ભાવી નહીં ને એ વયું ગયું, પણ જોઈએ ભાઈ આમાં બધું હરખું ના હોય, બધાના ટેસ્ટ અલગ અલગ હોય. શાક આવી ગયું છે ભાઈ આપણે નેવું રૂપિયાનું. જોઈએ હવે, દેખીતે તો સારું લાગે છે. સેવ મસાલા ચોપડે છે, રોટલી. જમવામાં જરાય પણ મજા ના આવી, જરાય કોઈ જાતનો ટેસ્ટ જ નહોતો બનાવવા આપ્યો તોય. અને આ સાથે જ હવે આપણે આ કરીએ વૃંદાવન મથુરાના વિડીયોને પૂરો. અને તમારા દર્શન કરવા હોય તો તમે અહીંયા મથુરાની અંદર મેન શ્રી કૃષ્ણ જન્મભૂમિ અને એ સિવાયના દ્વારકાધીશ મંદિર ને એ બધી જગ્યાએ તમે જઈ શકો છો, પણ મેન અહીંયા દર્શન કરી લ્યો એટલે બધું આવી ગયું. ચાલો મળીએ આગલા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ એન્ડ રાધે રાધે બધાને.